આ મારું હગું થાતું હશે તો એક વેણ આલજે. એ આખું રોમનગર ગવરાયું, આખું પેમો, પણ આ તો બતાવો છે. એ માં, એ આ તો ગરીબની જવાબદારીઓ બધી ગભે આઈ. એ હે, એક વેણ આલજે, એક વેણ આલજે. છે 8.
તાળાનું હમો આતો નહીં તો તાળું વંથી વાંકવું પડે, ચાવી જ ખોવાઈ ગઈ. શિવા કોણ પૈસા લઈ જાય માર તો પડતી જ પડે મેલે ને. ગમુજી આજ તો બેઠા છે વાત કરી, રવિવાર ખરો ને આજ તો. આ જોકી જુઓ ઊંચો પણ હે. જા. પાણી લાગે ઊંચો હે પૂજા હે. ગમુજી રામ રામ. રામ રામ યાર. રામ રામ તો કરો. રામ રામ ના કરાય, ઇજ્જત કાઢે.
ભોપાઈ ભોપાઈ.
ગમુજી મારે યાર દોણા ના ખાવા. આ 8 મહિનાની કોઈ પનોતી બેઠી હે, ઘરમાં એક રૂપિયો રહેતો નહીં બોલો.
ઉભા રહો. મારા કાકો ભૂવા હતા ને હું એ ભૂવો જ છું. તમારા ઘરમાં પનોતી નહીં કોઈ.
તો
પનોતી તમે લાયેલા છો, તમારા ઘેર આવી નહીં, તમે લાયેલા છો.
તો અહીં વળી
લાયેલા છો. મારી માને એવું કેવું છે, એ પનોતી બીજું કોઈ નહીં, તમારા ડોશી જ છે.
પનોતી હું તો ભમરાડી તેમ મને ખબર હતી.
આમ પનોતી નહીં.
તો
એ હું તમને કહું, બારો એક બતાવો, હાલ દે ખાલી સેવા બતાવો.
આયો આયો.
આ તમે જે ગુજરાત પૈસા મેલો ને પેલા લીલા કલરના, એમાં રાતે તમે હુઈ જશો અને તમારા ડોશી જ ઉઠાવે છે.
હોવે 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 હવે કાલ 5000 મેલ્યા હતા, હવા ગાયબ થઈ ગયા.
હા, એ તમારા ડોશીનું જ છે, બધું રહે છે. એ
તેમાં તાન
વધાવો છે.
છે જે રીતના ગણે
હા, 15 કણનો વધાવો ગણી લો.
બરાબર 15 છે.
સેન 15.
ફટાફટ.
અલ્યા, પેલા ગમુજીના હગું થઈ જાય ને તો અહીંયા તો કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું બધું, અને અહીંયા ભત્રીજાનું થઈ જાય ને તોય સારું.
એમ ભત્રીજાને શું થાહે, પેલા ગમુજીનું ખાવા દે.
હેડો આપણે તાર હવે હેડશું. એ હવે લે હીરો ઓઢા હે. વાહ ભાઈ વાહ, નેના ઓઢા, મોટા ઓઢા, જલ્દી જવું પડશે.
એ બધો વાટા વાટા.
ફટાફટ હેડો કે.
ભત્રીજા,
એ ભત્રીજા,
એ તો થાચો થાચો હે, મને ખબર પડી. થાચો હે, રેવા દે એને. થાચો.
હવે ચાલુ કરો ને આગળ.
એ ગમુજી, શું કરો ને?
ભત્રીજો બાવડે ખાય.
એ ભાઈ પંચવાળો, આ લીલુડો મોઢું રૂપાયો છે તમારે.
એ ગમઈ મારી.
અલે યાર, આયા રામ રામ રતાઈ રામ રામ.
એ બાજુ.
ના ના, એ રોમ રોમ નહીં ચાલે.
આ તો આપણી દેશી સ્ટાઇલ.
મારી.
તમે શું વાત લઈને આવ્યા? હું બધું જાણું છું.
તમે જોડતા હશો તમે ભુવાની.
હું નહીં જાણતો.
તો કોણ જોવાના?
આ મારા કાકો મને આઈ કઈ ગયા છે કોનમાં ભાઈ.
આટલે કીધું ને.
ઓવે.
હા તો બોલો તાના.
એક વધાવો આલ દો.
આઈ ગયું.
કાકા, એક વધાવો આલ દો.
આઈ ગયું, આઈ ગયું, જોઈ ગયું.
આઈ ગયો.
સે બતાવો.
છે છે.
સે સે.
તમે શું વાત લઈને આયા? મારા ભત્રીજાની હગેની વાત લઈને આયા છો તમે.
હાચો હાચો.
ના, તમારી હે હગઈ.
અરે ઓલા ભત્રીજાની હે, કાકાની હે.
કીધું તમારે હજુ ડોસી ગમાડવાની, તમારે ગમે તો હા, ગમે તો ના.
મારી છે. તમારા કાકાનું ઊંધું આપણાનું હોય છે, તમે કીધું હશે તો.
ના, તમારા કાકો ઊંધા હે.
ના, ભત્રીજાની વાત કરવાની પણ પેલા ડોશીની.
લો, તમે નહીં આપવાનું. લો, આ બતાવો છે.
કાવ
ઈમેલ દો હવે. આ મારા કાકો મને એવું કહેરા.
શું કહે મારે?
આ બતાવો છે, એ ગણી લો, 9 ગણનો છે.
હા, વાત સાચી.
ગણી લો.
નવ નહીં યાર તો.
9 હશે, ગણી લો.
બે બે, બે દુ ચાર, બે ત્રણ છ ને પાંચ, આઠ જ છે મારી.
9 છે.
એટલે હવે આ બધું પડતું મેલો.
હા, પડતું નહીં થાય. આ ભૂપેન દ્વાળો જોઈ લઉં આટલો.
પછી આપણે આપણી વાતો કરીએ એમ હવે.
હા.
હે મારી, જોઈ લો હળતા.
ઉભા રેગડી વગાડ.
પછી એ કેટલું
તમારા પોપા ખાય.
તો ફૂંચી ખાવા રાખ્યું નહીં. વાયરું છે તું.
રહ્યા દો ભૂપાઈ, રહ્યા દો.
હાની વાત કરવા આવ્યો?
લાગી.
વાળી હાની?
તમારે હગાની વાત કરવા આવ્યો છું. તમારા કાકા હાલતો કહેતો હતા.
હવે તમારે નસીબ સુધરી ગયો.
હવે ઓય ઓય ઘર ભેગા કરી નાખો. વાત કરતો મને મજા નહીં
માં કોમ છે, કોમ છે.
કરાવજો, કરાવજો, કરાવજો.
આવે. હે ગમે.
અલે
હવે પાટ હવે.
લે ખા.
આ તો
નહીં પતા આજ
લે, તું ખાઈ લે.
હે ગમાઈ, તમારું હગું કરવાનું છે આપણે.
હા.
આ તમારા ઘર આનું છે તો ભાઈ કેવું લાગે ઘર?
હા.
ડોશી આવે તો કેવું લાગશે તમારા ઘર? આ તમારા દરવાજા રે ને આ
અલે એ હવે મારા બાયણા તો આવશે બંધ બંધ હે, અને જો ડોશી આવી ગઈ ને તો તો એ સ્વર્ગ જેવું લાગશે, એટલે સ્વર્ગ જેવું.
તો ખુલ્લા રહે.
પણ બાયણા જ નહીં ચાલ બંધ રે.
લે એવું છે તો બાયણા નખાઈ દેવાના, એમાં શું?
આ છે તો ખરા, હાલ તો છે તો આપણે ચાલે તો.
એ
અને જો ઓભળો ઓભળો, હું બે વખત પરણ્યો,
હા, બોલો. શાંત રાખો થોડું.
હા
બે વખત પરણ્યા
બરાબર?
બરોબર.
અને માર ભત્રીજો પરણ્યો નહીં તો ગામમાં વસ્તીથી વાતો કરે કે આ ડોહો બે વખત પરણ્યો અને ભત્રીજાની વાત કરતો નહીં તો
તો ચમ નહીં પરણ્યા? એ વાત સાચી. પણ આપણે પેલા તમે પરણ્યા નાખો, પછી તમે ભત્રીજાનું કરી નાખશો.
હા, ઈયાથી નોના એક હે,
કરાવવું પડશે.
હા, એ તો હું કરાવીશ, હું કરાવીશ.
ઈયાથી નોના એક હે.
પરમિશ
પરમિશ તું તો કર પરમિશ. હા,
પેલા મેં ભત્રીજાને બોલાવ્યો. ભત્રીજો,
ઓ ભત્રીજો,
નહીં વાપરે, નહીં વાપરે.
ભત્રીજો,
બાપરે,
હગાની વાત કરો ખાલી ફટ ફટ. આયો
કોઈ જતો તું પેલા પછી લાખું લાખ ઉભો થઈ લાખ ના હમણાં સોરી હમણાં હારું.
જો તો ઓછો ખાવા ગયો બિયાર.
એટલે મોઢું તો ધોવું તું યાર. તમે
અને ચોકન જોઈતો ચોકન
આ રતુજી, આ રતુજી કડવાજી નહીં.
ત્રીજા જો આપણે તાર કાકાની વાત લઈને આયા પરણવાની ને એમાં ચોકન નીકળો.
હા. હા જઈ નીકળો હડો.
ચોકન જાય.
યાર.
હા, તાર
ચમ લે આવું કરે લે તું?
હું માર્કેટમાં હમું તાર તાર કરતા મોટા આઈ વ્યવસ્થિત મને લાખો મેં લઈને લઈને લોબો થઈ ગયું હતો.
જો જો હું તાર વાત કરું છું, જો ના ખવાય મારી ના.
હા, ખાવ ખાવ.
અને હું તમને શું કહું,
હગાનું માર ઘેર આવવાનું જ નહીં, તમે ત્યાં નીકળો હડો.
હે ગમુજી, ગમુજી વાત સાંભળો ગમુજી.
અલે આ પૂરી વાત તો હોભળો લે.
જો આ તમારે બધા ના કોણ પાડે?
આ તું ભૂવો હી, તું ભૂવો હી આવડે આખે નાખ હમણાં મેલે હમણાં ભૂવો.
હા.
જો તારા માટે મારે ટીંગલી ગોતી જ છે.
ઢીંગલી.
ટીંગલી
ઢીંગલી, મસ્ત ઢીંગલી મેકઅપ વાળી ભાઈ. હા
નેન ચકડી ઢીંગલી.
જો જો એને એમ કીધું હે કે જો કાચી,
તાર જેવી.
તમારે યોગ લાગે એમ કરો, આપણે જોનમાં આવવાનું નહીં.
પૂરી વાત તો હોભળો.
પૂરી વાત તો સાંભળો.
ના ના, આવું પડશે, આવું પડશે.
એમ એમ.
હા.
હા, જો મને મંજૂર છે આ આગળ, પણ તું ઊંઝા જા, ઊંઝા.
હમ.
હવે તો આગળ વાત થઈ ગઈ જા.
આ પેલું કરાવજો ને, કાચી ને કાકો ને બધા જાશે તેવરા થવાથી.
હારું જા.
હા ભાઈ.
હારું.
નકા.
જીવતા ચીપુ ફેરવા જાય હું તો.
હા.
હા હા.
ભૂખરે આપણે ભૂખના.
રતુજી, મન તો મંજૂર છે, પણ પેલાનું કરાવવું પડશે.
હા. હા. આ એમ પૂછી લેજો બા.
હારું હેડો,
તમારા ભાઈને પૂછો.
હવે ના કરો, મેણું કોક મારી જાય તમે.
કશો વાંધો નહીં. વેણું તો મારશે પણ કશો વાંધો નહીં. હા, ઊંઘ આવે.
આ ગોમ આપણું રહ્યું ખતરનાક છે, મને ખબર છે. હાર વડો તાણ અમે હવે જઈએ. આ ભાત લઈ લઈએ.
એ તો વાંધો નહીં.
અને આ ઘઉં ખવાય ને ચકલન ખવાય.
હવે અમે હેડી આવો.
એ ના.
આવજો.
આ જોઈ તો આપણે આ.
હા હો, અંદર વળી જોકી હવે.
આ પૈસા
અરે તમે તો દરવાજો નહીં.
આ શું લે?
આવજો મહેમાન, આવજો. બહુ સારી.
હો.